વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની 9 દિવસ સુધી ભક્તોએ પૂજા અર્ચના કર્યા બાદ અનંત ચૌદસના દિવસે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરાયું હતું. ત્યારે surat જિલ્લાના બારડોલી, કડોદરા, પલસાણા, માંડવી, મહુવા પંથકમાં નાની મોટી મળી 1300થી વધુ મૂર્તિઓનું 117 જેટલા સ્થળોએ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરાયું હતું. વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની પોતાને આંગણે પધારવા અને સ્થાપના કરવા સૌ કોઈ ગણેશ ઉત્સવની રાહ જોતા હતા અને એ ઉત્સવ આવી પણ ગયો અને નવ નવ દિવસ સુધી ભક્તોએ તન, મન અને ધનથી પૂજા અર્ચના કરી હતી અને હવે બાપ્પા ફરી પોતાના નિજધામ પધારવાનો દિવસે આવ્યો હતો, ત્યારે ભક્તોને વસવું લાગ્યું હતું. ત્યારે વિસર્જનની સમયે surat જિલ્લાની વાત કરીએ તો બારડોલી, માંડવી, મહુવા, કામરેજ, પલસાણા મળી 1300થી વધુ નાની મોટી પ્રતિમાનું 117 જેટલા ઓવારા ઉપર આવેલા દરમિયાન તેમજ ગામડાના તળાવમાં વિસર્જન બપોરથી શરૂ કરાયું હતું. બારડોલી નગરમાં 300થી વધુ નાની પ્રતિમાઓનું મીંઢોળા નદીના વિસર્જન કરાયું. નદીમાં પાણીનું વહેણ પણ વધુ હોય અને મૂર્તિ વિસર્જનમાં મુશ્કેલી પડી નહીં હતી, જ્યારે 100થી વધુ મોટી પ્રતિમાઓને હજીરા ખાતે લઈ જવાઈ હતી. ગ્રામ્ય વિસ્તારોમાં પણ તંત્ર દ્વારા કમરકસી હતી અને માણેકપુર, ભુવાસણ સહિતના ગામોમાં આવેલા તળાવમાં આસપાસના ગામડાઓના ગ્રામજનોએ વિસર્જન કરાયું હતું અને જાણે ભક્તો પણ કોઈ સ્વજનની છૂટા પડતા હોય તેમ લાગણી અનુભવી રહ્યા હતા. ગણપતિ બાપ્પા મોર્યા અને આવતા વર્ષ જલ્દી આવજોના નાદ સાથે ભક્તોએ બાપાને વિદાય આપી હતી. Suresh Rathod, Hind TV news, Bardoli.